કેન્દ્રીય રાજયમંત્રી બન્યા બાદ ભાવનગર આવી પહોંચેલા નિમુબેનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
ભાવનગર લોકસભા બેઠક પર અત્યાર સુધીની સૌથી વધુ લીડથી વિજેતા બની દિલ્હી પહોંચેલા સાંસદ નિમુબેન બાંભણિયાની મોદીના મંત્રીમંડળમાં કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે શપથ લઈને ગ્રાહક સુરક્ષા અને અન્ન નાગરિક પુરવઠા મંત્રાલયનું ખાતું સંભાળ્યા બાદ તેઓ પ્રથમવાર ભાવનગર આવી પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાવનગર લોકસભાની ચૂંટણીમાં અત્યાર સુધીની ઐતિહાસિક લીડથી વિજય બન્યા બાદ મોદીના મંત્રીમંડળમાં કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે ગ્રાહક સુરક્ષા અન્ન નાગરિક પુરવઠા મંત્રાલયનો પદભાર સંભાળ્યા બાદ પ્રથમવાર ભાવનગર આવી રહેલા મંત્રી નિમુબેન બાંભણિયાને શહેર ભાજપ દ્વારા આવકારવામાં આવ્યો હતો.
આદરણીય મહામંત્રીશ્રીઓ નરેશભાઈ, અલ્પેશભાઈ બેનને તમામ મહાનુભાવો, આદરણીય શહેર અધ્યક્ષ શ્રી અભયભાઈ, ધારાસભ્ય શ્રી પૂર્વ પ્રદેશ અધ્યક્ષ શ્રી જીતુભાઈ, ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ, મેયર શ્રી ભરતભાઈ.
નહોતા પુત્ર અને દેશના લોકપ્રિય વડાપ્રધાન હેટ્રિક કરી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, ત્યારે ગુજરાતના લોકો, ભાવેણા ભાવનગરના લોકો ખૂબ હર્ષ અને આનંદની લાગણી અનુભવે છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દસ વર્ષના શાસનની અંદર ઇતિહાસમાં લખાય એવા નિર્ણયો અને ઇતિહાસમાં લખાય એવા કામો થયા છે. નરેન્દ્રભાઈની ટીમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે મને તક મળી છે, ત્યારે વિકસિત ભારતની સંકલ્પના સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સાથે એક ટીમ બની અને વધારે વિકાસની વધારે વિકાસને ગતિ આપશું. વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવા માટે નરેન્દ્રભાઈ સાથે એક ટીમ બનીને કામ કરીશ. નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને અમારા સંગઠનના સૌ પદાધિકારી, ભાવનગર શહેરના અધ્યક્ષ અભયસિંહ ચૌહાણ, અમારા જિલ્લાના અધ્યક્ષ આરસીભાઈ મકવાણા અને અમારા બોટાદ જિલ્લાના પ્રમુખ શ્રી મયુરભાઈ, અમારા ધારાસભ્યો, અમારા સાંસદ અને સૌ પદાધિકારીનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
યુવા મોરચો પાછળ બાઇક ગોઠવાડો. કિશનભાઈ, ભવદીપભાઈ, મુકેશભાઈ, હાલો ભારતભાઈ.
આજે ભાવનગરની ભાવેણાની પવિત્ર ધરતી ઉપર આજે કેન્દ્રીય રાજ્યમંત્રી બન્યા પછી પહેલી વખત આજે હું આવી છું, ત્યારે સૌ મારા કાર્યકર્તાઓ એક વિજય ગૌરવની યાત્રા સાથે, બાઇક રેલી સાથે ભવ્ય મારું સ્વાગત કરવામાં આવ્યું છે. હું સૌ કાર્યકર્તાઓનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આ બાઇક રેલી દ્વારા અમે સૌ ભાવેણાવાસીઓની શુભેચ્છાઓ લેવાના છીએ અને ત્યારબાદ કાર્યાલય જઈ વડીલોના આશીર્વાદ મેળવી અને કાર્યકર્તાની શુભેચ્છા મેળવી અને આ ભવ્ય પ્રસંગ અને આજે મારા આગમન અને નરેન્દ્રભાઈની ટીમમાં જ્યારે તક મળી છે ત્યારે હું સૌ કાર્યકર્તાનો પણ ખૂબ આભાર અને હર્ષની લાગણી અનુભવું છું.
બેન, પુરવઠા મંત્રાલય આપને સોંપવામાં આવ્યું છે. નિગમ દ્વારા સમયસર ખરીદી કરવામાં નથી આવતી.